કાકા, ભૂખ લાગી હે.
હમ.
ભૂખ લાગી હે.
તો હું કરું? તાર માં તો રિહાઈ જતી રહી હે.
ભૂખ લાગી હે.
બેસ. નહીં ચાલે ખાધા આગળ?
ના.
શું કરવું તાર?
કરો.
હું શાક રોટલો? જા, લોટ લેતા આય.
જોવું. અલે, લોટે થોડો હન. કાકા એટલે બહાર છું.
લે, ડોશીએ જતી રહી હે, હાથે રોધવું પડશે. છોકરા, કેટલી વાર લે?
એ આયો. લે.
આ ચાલી રહ્યા લે. જા, બાઈક લેતા ને દેતવા વગર.
એ લાવું.
બાઈક લે જલ્દી હેડ.
એ લાવું.
જતી રહી ની માં. તે મારે બધું રોટલા બોટલા બધું કરવું પડે હે. પોણી ભરી નહીં જી. એ બધું ખાલી હે. રહ્યો હો ઘેર તે. જો તાર માંગત. બાઈક લે જલ્દી હેડ હવે. હું લોટ બોધ દે ટીકા, જલ્દી બાઈક લે લે.
એ લાયો.
જો તાર માંગત.
લે. ના કાકા, હું રમવા જાઉં.
રેવા દે ભાઈ, ખાવું હોય તો.
રમવા જવું.
હા, જા. એ આ પોણી વેલાઈ દે તું એ. એ લોટ ચો થઈ ગયો એ?
હું થયું કાકા?
આ ખબર છે હોય દે તું બેસ. કહું તને શું થયું? આ ખબર નહીં, આ પોણી ઢોળાયું આમ. હવે રતન પાણી જા, લોટ ને ખવડાવતા અંદર જા.
એ તો એ હા.
એના પૂછી તો કોણ રોટલા કરતું તો હવે તાર ક્યાં માર માં કરતી હતી ને હું થોડું અંદર પોણી વેલાઈ ગયો ને મારો લોટ નતો એવું કહેજે પાવ હો.
હા.
ના, મારું નામ ના હાલતો.
હા.
હારું, જા હેડ. આખા જા.
આ કેટલો લોટ વર્ગ્યો છે?
એ જા તું. થાક લાગ્યો, ખાઈને આમાં ખાધી ઊંઘું આમાં.
માએ જતી રહી હે ને કાકો તો ટોપુ કરાઈ કરાઈ કરી. ઓ રતનબા, લોટા લો કા?
હા. તાર અત્યારે એવું કરો ખરા બપોરે?
આ અમે રોટલા કરતા હતા.
કોણ રોટલો કરતું તું?
ના કાકો.
લે, આમ મોટી મોટી તાર કાકો પાડે કે અમે કદી રોટલા ના કરીએ, અમે બાયડીઓ કરું.
માં રિહાઈને જતી રહી હે.
હા, એક.
ઓહો, લોટ આલો કા?
લોટ તો નહીં.
જોવો તો ખરા હશે.
એ લોટ નહીં, મારા જ નહીં લોટ.
હમ.
મારે જોવા આપવું હોય, લોટ તો નહીં પણ.
તમે બધું પૂછપૂછ કરો.
મારે જોવા આપવું તારું કાકુના રોટલા કરી.
ઓઠો ઓઠો જોજો પા.
હાર.
હા.
મારે આડું નહીં જવું. લે લે, બાઈક તો બગડ્યું. શું થયું બાઈક ને? બગડ્યું જ છે આર્યું નક્કી. સાધનનો કદી વિશ્વાસ ના કરાય. આમાં દોરીને ઘેર જવું ચાલ, હું કરું? હેઠું નહીં પાવું. ગાડીનો કદી વિશ્વાસ ના કરાય. મન વાતમાં મેક્યું હોય બાઈકનો તો. જલ્દી હેડીને જવું, ઘેર જવું પછી જલ્દી ગાવ ઘા. એકના સ્કૂટર લાયો પણ આ તો બખર ગાઢ હેઠું નહીં પાવું. હેડી હેડી. એ લે, અલે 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 લે લે લે, ઊભો થા, ઊભો થા. અમુ હતું લોટ લાતો આ માટી માટી થયો લોટ.
ભારતા નહીં. ભારતા નતા તાર.
બાતા તન તું હમુ આઈને ભીસકોને ઈ
તમે પીસકો લે.
લે લઈને ઘેર ઉપર.
આવો હું લાય. આ જોવા આવું કર્યું.
મારે કોઈને જોવાનું ઘેર ઉપર. ઓક તારો હતો, તું આમાંથી આઈને ભીસકોને.
આ બાબા કાકા બોલા લાવું.
જા બોલાવતા જા, કોઈથી નહીં બીવાતો જા.
આટલા ઊભા રહો ખાલી.
આ ઓય
કાકો મારશી. કાકા, પેલા સાતુભાઈ મન ભોય નાખ્યો તો.
અરે આ કેવું કર્યું લે? હા,
ઈવોને નાખ્યો તો લોટ તો રહી ગયો તો સાધુભાઈ.
કને ને તું ભાતો નતો?
એ રે નતા ભરતા.
તારે તું બધી વાત પેલી કરી. ખાવ ચોહી તે રે ચો જ્યા
આ પેલા ઊભા.
ઊભા રહે સીધા. આ જલ્દી વાટકો તો જા નાઈ દે લોટ ને વાટકો જલ્દી ધોઈ નાખ.
ઓવા.
મારા હું હાથ ધોઈ દઉં ના, બહુ ચજી ગયો રે. હવે મારા પાળવો જ પડશે હવે મારે.
ઓ રતનભાઈ, છો જો
આ પેલા કાળુબા રોટલા કરું જોવા જવું.
હું વાત કરો, કારુબા કદી રોટલા કરતા હશી?
હું વાત કર, હું તે છોકરો લોટ લેવા આવ્યો તો ઓની છોકરાએ કીધું મને.
ઓહો, આટલો મારો છોકરો હે, એનો છોકરો હતો ને, હું આમ કરીને બાઈક લઈને જતો હતો ને તે હોમો આઈને ભીસકોણ્યો.
હિરોઈન કહેતો, હિરોઈન એમ કહેતો કે મારા પપ્પા ના કહેતા ને કે મને મારશી એમ કહેતો.
એવું લે જો તાન તમે જલ્દી ધક્કો મારજો, પેલા ઘેર મેકતા એ બાઈક કાઢજો.
હેડો હેડો,
લે આડો.
ગાય ગાજો પડી તો ઊભા થઈ જાવ બા.
એવું હા.
અલે
એ આયો.
જા વાટકો મેલતા પેલા શેતાના તો તોડી જ નાખો.
એ આયો.
આ બૂટ પહેર લે પેલા. તોડવો શેતાન.
ઓવા, હોટું લઈ લ્યો.
એ બાઈક લાય તે બહુ પેલી વધારે ટણી કરી પા.
ઓવા, દોરીને આવતા હતા.
હું ગામમાં તો આમ ગદરો મારા કટ મારીને જપા.
હા.
એ ભોય પણ તો ઉભોય ના કરું.
આજ તો બગડ્યું હોય ઓમ બાઈક.
સારું કર્યું, પણ તોડવા હી જઈ. જા, મસ્ત હોટું લેતા જા.
એ લાવું.
હોટું લા જલ્દી, નહીં ભોડું ફોડી નાખું.
જતા રહી.
ના જતા રોય.
મેં કીધું એક જતા ના.
ના જોઈએ તો જોઈએ તો આપણે માય કાંગલી કહેવાના હોય.
હા.
જલ્દી હોટું લે. આ શેઠ ચમ મારા આડું પડ્યો હ?
વું વું મે લે.
કે હોટે બોડું ફોડી નાખું જો ગદ્દીરો.
ગોઠેરું પા.
એ
આ
એ રીતે મેલું.
કાકા, મને ચો મેલો?
તો કે હતા ડેમો તને તો કે આપણે ગોમું જાય.
રતનભાઈ જલ્દી ગાવ ગા.
એ શેઠ દે મેલ લે બાઈક મેલ.
એ ઊભું રાખ લે.
રતનભાઈ તમે એ રજો એ દોસ્તો દોસ્તો આવજે રે, હું તમને બતાવું છું એટલા ભીસકોણું છું.
મારા છોકરા ચમ હિસકાય તું? એ બધું માર નહીં જોઉં લે.
રતનભાઈ ધક્કો મારો. અરે મને ધક્કો મારજે હટજો.
પેલા રતનભાઈ હતા
એ એક આઈ ભીસકોણ એક ઓક મારો ક્યાંથી વાનું
તારો.
કાકા.
મારું આ થઈ ગયું.
ઓ વાત એ કાળુ વાત આપણે તો રોટલા કરો.
કાકા બી.
તને કીધું આ બધું હું રોટલા કરું? આ તારા છોકરાએ કીધું.
આ
ગોઠણ તો હવે તો હું રોટલા કર્યો એવું.
અને મને કહેતા હતા પા
અને તે મારા છોકરા ચમ હિસકાયું? હા,
મીના તું ઇસકા અરે હમથી આયા એ ઓન કરીને કરતે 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 ઓ બાપા રે,
તારા બાઈક વાળમાં નતું ગાલ, બાઈક વાળમાં ગાલ દે. મારા છોકરા લડશો એટલે હું લડશો નહીં.
નહીં.
અરે ભાઈ લડશો રાવા દે, રાવા દે, રાવા દે.
એ બાપા
સાધુ બાઈક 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 નહીં મળે.
બાબા લે, રવા દે.
બાઈક ના અડતા રહીને ભાજ નાખો.
કાકા, બાઈક લે.
એ રવા દે, રવા દે, રાજો કાળુભાઈ, રવા દે.
બાપા રે, હોટું લાગુ ખાલી હોટું લાવો લે.
બાઈક લેવાય ખબર પડે. આ રવા દે કાળુભાઈ, રવા દે, રવા દે.
બાપા,
બાઈક લેવા આવે તો ખબર પડે. ઓય
બાઈક તો લઈ ગયો, મારું બાઈક છે. રતનભાઈ પકડજો, વાન તારી પકડજો બરોબર. પકડ.
રવા દે તો હેડો, લડ્યા વગર હેડો એ ખબર પડે.
ગોટા ઘેર હેડો, ઘેર ઘેર.
બાઈક મારું આ લેજો.
છોકરા બાઈક લઈ જવું ઘેર.
ઓવા કાકા,
હું તો માતા મેલું નક
લે જા, લે મેલ દે જા.
આ કેવું વાગ્યું છે?
માતા મેલું હું.
લે તું અમને ચમ વચમાં લાવી?
અરે રે, તાર માતાને વચમાં નહીં લાવતો, મારા કાકાને વચમાં લાવ.
જા, તાર કાકો હુરો ફૂટી જાય તો એને બીવાતો.
એક મારા કાકાને જેવા તેવા ના મત ઈ.
તો બાઈક નહીં મળે, જા.
ના, બાઈક આ દેજો કે આવું કરો, માફી માગી લેવી.
આ રવા દે, રવા દે, કઈ હેડો કે
પગે પડ. પગે તો બાય ના પડ.
ચમ ચમ ના પડે? કાળો ભાઈ કેટલી વાત કહું, હેડો કે ઓય મોટું મેલ છે. બાઈક તો લઈ લેવામાં આવશે હવે.
નહીં, 50,000નું બાઈક લાવ્યો હું, મફત.
તું નહીં આલવાન.
કને મેલ્યું તું હોટું?
પક્કા જો ખાલી રાતે પીવાની એકદમ ના.
હડો ખબર પડજો ખાલી. આ ખબર પડ. આ હોટું મેળો હમણાં.
લે આડો કે આવું કરો.
બાઈક નહીં મળે જા.
ના કાકાને બોલાયો પઈ.
બોલાય જા.
જાક્ષીન તો પઈ વાયકન ભાઈ નહીં રહ્યો.
કોઈ ના ઉભા રહેતા અમે.
હેડ મુ કાકો આલે.
હેડો આમ.
અરે
હેડ.
કાકા
હેડ મુ કાકો આયો છું.
આ ભલે ભલે છે માયા.
એક કને જીવતો નહીં જવા દઉં લે.
હને જુદા ના જવા દે તો.
નહીં જવા દઉં.
કાકા હેડો કી.
તી મારા છોકરા ઉપર આવતું પારો લે. અરે
ને કાકો કાકો ના મેલો લે.
કાકા હેડો.
હું કાકો આવ્યો છું.
મો કાકો નેકલી જમા ને નાટક કરી. અરે રતનભાઈ હન
રતનભાઈ, હું તમને નાટક
નાટક આલા તો કાકો આયા છે.
ખોટું લાગ, ખોટું લાય.
કરતો દેખાઉ? ખોટું નહીં મળે.
અરે ખોટું લાય. તું બાઈક બાઈક જા જા.
કાકા ઓમે હેડો કે.
હું તો બાઈક લે બાઈક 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 નહીં મળવાનું પાઉ.
રતનભાઈ, આપણે બાઈક લઈ લેજો હેડજો. હેડો.
લડી ન કરશો ન કરતી લોટ ડોળાઈ ગયા લે સમાધાન કરી દ્યો.
આવું કરો.
મારા છોકરા સાથી તૂટી ગયા.
એ તો લો.
પૈસા લો.
આ તો મરદની સાથી.
પૈસા દે કર.
બાપા,
મારા છોકરાને અસલી મેલે છોકરા તો થાપ મહી ના હોય નો એમ લઈને.
એ બતાવજો મેં એકી થાપ તૂટી લે. અલે
મરદની સાથી એ છોકરાને.
મારા જ નહીં મારા છોકરા
આ જો ચીડી તોડી નાખી હે સાથે.
બપડા છોકરા લોહી આવે હે દવાના.
કશું નહીં થયું. તમે હું ચરાવો?
આ જો દવાખાને પૈસા આલ દે, લોટ ના ઢોળે બધા આલ દે ઉપર.
દવાખાના પૈસા લાવો.
એ તો આ દે ભાઈ.
ભાઈ ના યાર જોઈ હના
હું તમાર પાન માગું એ ગાઢો તાને હેડો. પેલા માગું ખબર હે ને?
ચિયા કે માગો?
પેલા માગું ખબર હે? પેલા પોણી ના.
અલે આ છોકરા એરા પૈસા જ માગી સમાધાન કરી દેવું આપડે.
હાવ.
તેવું કરશું? પૈસા દઈ આલો તો એમાં.
નકર સમાધાન કરી નાખો.
નહીં આલે.
હેડો સમાધાન કર.
સમાધાન કરવું હોય તો હજી કરી લ્યો.
આ સમાધાન કરી દીધો લે સમાધાન.
હા, સમાધાન.
સાધુમાં ભાઈ
હા.
હેડો માર કાકો.
ભાઈ હા તાર કાકો યા હું છું.
આ ના, સોરી સોરી.
મા કાકો આ તું મારો છોકરો ઈ સમાધાન સાધુભાઈ મા ભાઈ બની આ તો જોકી તમે ઓ કાર્ટૂન જેવું.
લે હેડો અમે ઘેર. હા, અમે ઘેર જઈએ. રતનભાઈ, રતનભાઈ છો જ્યાં?
હા હા યાર હો ગયા ચેતા
રતનભાઈ, અરે લાગે મારથી બીવાઈ જાય.
હા માર ખાવા બીકે હેડી ગયા હેડી જાય.
હા, હું નથી કહેતો બીવાઈ જાય. હા, એ તો હેડી જ જવું પડે તો પછી.
એક સમાધાન કઈ નાખ્યું વાતી.
એ તો ઈવન ખબર નહીં કોણ સૌ અમુ.
હા નકર ખાલી કોટા માર ખાઈ જતા આયા તા.
હા હા, તાણ વામાં પરતા પરતા એરા 17 વખત, 17 વખત વિચાર્યું હશે.
કૂટ આયા પા. હા લોટ લેવા આયા, લોટ લેવા આય પા, લોટ લેવા. અત્યાર વખત હેડો આપડો.
લે હેડો આમાં આપણે ઘેર જઈએ. હેડજો.